નમસ્કાર મિત્રો, અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવ વાગ્યે હરાજી શરૂ છે અને સરસ મજાના બજાર ભાવ આપણને જોવા મળી રહ્યા છે. મિત્રો, આજે આપણને કાંજીના બજાર ભાવ ત્રણસો પચાસથી લઈ અને ચારસો ને પચીસ ત્રીસ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. તેમજ માઇકો ડુંગળીના પણ ખૂબ જ સરસ બજાર ભાવ છે. બોલ તેજી ને સરસ. લાવ લાવ. અરે ભાઈ, કેમ છે? ભાઈ, કેમ છે? મારા ભાવ આઈટમ ટાઈપ સરસ. એટલું.
ત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો સત્તાવન બોલો ત્રણ સત્તાવન અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા ત્રણસો અઠ્ઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલવું ભાઈ કોઈ લ્યા ત્રણસો સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ બોલો પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ બોલો છાસઠ
વાહ ભાલિયા ભાઈ ઊભા હું રે કાલે પચાસ સાઠ તો ક્યાં
એક રૂપિયા એક બે અઢી વાર એક એક રૂપિયો ત્રણસો બે પાંચ નવ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર એક બે ત્રણસો ત્રણસો ને સિત્તેર રૂપિયા કોઈને ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ
તીન છ ખાવ આમ ત્રણસો ને સિત્તેર રૂપિયા. પાકા પાકા પાકા.
ભાઈ ઘણું આગું છે ભાઈ.
બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ પાંસઠ બાસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલો ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર
હવે કઈ આગું નથી. એ ભાઈ સારું છે ભાઈ.
ત્રણસો ને એકોતેર રૂપિયા કાંજીની ડુંગળી સુપર માલ.
ચાલો ભાઈ,
બોલો ભાઈ કોઈને એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલો એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ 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 રૂપિયા પાસઠ પાસઠ ત્રણ વાર ત્રણસો
સારું છે ભાઈ.
ત્રણસો ને પાસઠ રૂપિયા સુપર કાંજી
પચાસ ત્રણસો પચાસ પાસઠ પાસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ને ઓગણએંસી એંસી એકાબા ત્રણસો પચાસ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણસો નેવાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાવન નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ છ છ છ રૂપિયા ત્રણ વાર ચાલ આગળ બસો પચાસ.
ચારસો ને છ રૂપિયા સુપર કાંજીની ડુંગળી ચારસો ને છ રૂપિયા.
પચાસ બોલું ભાઈ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, બોતેર, ચુમ્મોતેર, ત્રણસો ને ચુમ્મોતેર બોલવું ભાઈ કોઈને?
સાઠ. હાલો, સારું છે ભાઈ,
ત્રણ ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકાશી, બાસી, એકાશી રૂપિયા, એકાશી,
છોતેર
સારું છે, ઉભા રહ્યો સાહેબ.
બાસી, પાંચ બાસી, ત્રણસો ત્યાસી ચોરા, ત્યાસી ચોરા, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા,
ત્યાસી
હાલો, એક ધારો આવશે, ઉભા રહેજો.
ત્રણકાણું, બાણું, ત્રાણું ચોરા, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, ચારસો આઠ, આઠ રૂપિયા, નવ, નવ, દસ, દસ રૂપિયા, ચારસો દસ, ત્રણ.
સારું છે, હાલો.
ચારસો ને દસ સુપર કાંજીનો માલ, સુપર કલર, ચારસો ને દસ દેશી માલ.
હાલો, છપ્પન થેલી
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ, ત્રણ વાર ગાજી.
સારું છે, હાલો.
કેટલા છે?
ત્રણસો અડસઠ.
ત્રણસો ને અડસઠ રૂપિયા.
બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા, ત્રણસો ચુમ્મોતેર બોલો, ત્રણ વાર કિશન.
ત્રણસો ને ચુમ્મોતેર, ત્રણસો ત્રીસાઠ, ત્રણસો ચુમ્મોતેર,
પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, ત્રણસો ને એકોતેર બોલો, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, ત્રણસો તોતેર બોલો, તોતેર, ત્રણ વાર
એક મિનિટ હો ભાઈ, સુપર માલ છે. પર એક મિનિટ, સારું છે ભાઈ.
ત્રણસો ને તોતેર રૂપિયા,
ત્રણસો પચાસ,
એ ભાઈ, કેટલી થેલી છે?
તોતેર,
એકસો ઓગણસાઠ થેલી.
એકાવન, એકાવન રૂપિયા, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, ત્રણસો પાસઠ બોલો, ત્રણસો પાસઠ, ત્રણ વાર ગાજી.
હાલો ભાઈ, હાલો.
હાલો
ત્રણસો ને પાસઠ રૂપિયા,
હાલો હાલો.
ત્રણસો પચાસ રૂપિયા, બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચાવન, નેવું, પંચાણું, ચારસો, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચારસો ચુમ્માલીસ, ત્રણ વાર સિયારામ.
અરે એક છે ભાઈ.
હાલો આગળ.
ચારસો ને ચુમ્માલીસ રૂપિયા.
ત્રણસો ત્રીસ,
કેટલી કેટલી છે?
માઇકો ડુંગળી ચારસો ચુમ્માલીસ,
એ ભાઈ, થેલી કેટલી?
પાંસઠ, પાસઠ રૂપિયા, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ત્રણસો ઓગણસિત્તેર બોલો, ઓગણસિત્તેર, ત્રણ વાર
લાલ ભૂ.
ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા,
ત્રણસો ઓગણસિત્તેર.
ત્રણસો ત્રીસ,
એમ નહીં, કેટલી થેલી છે?
ત્રણસો ઓગણસિત્તેર,
સત્તાવન.
પાસઠ, ત્રણસો પાસઠ બોલો, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર,
હાલો ભાઈ, સારું છે. એક મિનિટ સાહેબ.
ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા,
સિત્તેર, ત્રણસો ને ઓગણસિત્તેર, સિત્તેર, એકો બોતેર, તોતેર રૂપિયા, તોતેર, ત્રણસો ને તોતેર બોલો,
સારું છે. તોતેર. હાલ સારું છે ગુપ્તા. લખેલા હોય. કેટલી થેલી છે?
મારે બધું આવું. પાસઠ, પાસઠ રૂપિયા, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, તમે બે ટેવ સુધાર નાખો.
હાલો, સારું છે.
એકોતેર, બોતેર, એકોતેર રૂપિયા, ત્રણસો બોતેર, એકોતેર, ત્રણ વાર
ત્રણસો ને એકોતેર રૂપિયા,
એકાવન રૂપિયા, ત્રણસો બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, ત્રણસો ચોપન બોલો, ત્રણસો ચોપન, ચોપન રૂપિયા, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, ત્રણસો છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, ત્રણ વાર મોહન.
હાલો બોલવા પીડો ભાઈ. મેહુલ.
ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા,
એકના છે તોતેર રૂપિયા ને એકના.
પંદર રૂપિયા, ચારસો પંદર બોલો, ચારસો સોળ, સોળ રૂપિયા, ચારસો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, વીસ, ત્રણ વાર એક, બે,
એ ભાઈ, શેંડી. હાલો ને ભાઈ, સારું છે.
ચારસો ને વીસ રૂપિયા,
કેટલી થેલી?
બે, પાંચ, છ, આઠ, આઠ, દસ, બાર, પંદર, વીસ, અઠ્યાવીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ
ઉભો રે, હારું છે ભાઈ.
ચારસો ને ચુમ્માલીસ રૂપિયા.
હાલ ભાઈ, ત્રણ ચોકા.
ચારસો ચુમ્માલીસ. કેટલા?
ચારસો ચુમ્માલીસ.
ચારસો ચુમ્માલીસ.
રૂપિયા ત્રણસો એક બોતેર તોતેર ચુમ્મો પંચો તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી ત્રણસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત ત્રણ વાર એક બે
હાલો, સારું છે.
ચારસો ને સાત રૂપિયા.
હા, મૂકો મૂકો.
ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન બોલો પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર ત્રણ વાર વ્રજ
હાલો ભાઈ, હારું છે અમારા ભાઈ. ત્રણ વાર.
ત્રણસો ને તોતેર રૂપિયા.
એકોતેર.
સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો તોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી બોલો બાસી ચોરા પંચાસ છાસ પંચ્યાસી રૂપિયા ત્રણસો છાસ પંચ્યાસી બોલો ભાઈ કોઈને પંચ્યાસી
બોતેર. હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, હાલો.
ત્રણસો ને પંચ્યાસી રૂપિયા.
ચારસો રૂપિયા એક એક રૂપિયા ચારસો એક બોલવું ભાઈ પાંચ છ છ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા ચારસો બાર બોલવું બાર ત્રણ વાર.
ચારસો ને બાર રૂપિયા. સુપર માલ, સુપર કાંજી ડુંગળી, ચારસો ને બાર રૂપિયા.
પીબી ભાઈ ચારસો બાર સાહેબ.
ચારસો બાર.
બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર ત્રણ વાર વ્રજ.
જો હે.
ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા.
પંદર રૂપિયા ચારસો પંદર બોલો ચારસો સોળ સોળ રૂપિયા ચારસો સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા વીસ ત્રણ વાર એક બે
એ ભાઈ શેંડી. હાલો ને ભાઈ, સારું છે.
ચારસો ને વીસ રૂપિયા.
બે પાંચ છ સાત આઠ નવ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર
બસો પચીસ. ઉભો રે, સારું છે ભાઈ.
ચારસો ને ચુમ્માલીસ રૂપિયા.
હાલ ભાઈ, ત્રણ ચોકા.
ચારસો ચુમ્માલીસ. કેટલા?
ચારસો ચુમ્માલીસ.
ચારસો ચુમ્માલીસ.